સમગ્ર ચટ્ટોપાધ્યાય આ ગીત ની રચના કરી અને પરમકુજની રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીત નું ગાયન કરવામાં આવ્યું ત્યારથી લઈને

સંકલ્પ કર્યો જનતા કાર્યાલય ઉપર આ ગીત નું કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સાથે ભારત દેશ ને આત્મનિર્ભર બનાવવા માટે અને સ્વદેશી અપનાવવા માટે ના શપથ લેવાનો પણ કાર્યક્રમ કરેલો